હા ભેરવ, હા ભેરવ, મારી મ્યાની, મારી પાવાની દેવી, મારી કારુડી તન મના તન મનાવું મનાવું મારી પાવાની પારદલી તન મનાવું. એ બાપ, દુનિયાની માલિપા આજ મારી કારુડી નો બની જા. હવે અમે વેલા પડે જેદી વાલા વેરી બની જાય, વેરી બની જાય, તેદી પાવાગઢના ડુંગરે મારી કારુડીને એકવાર યાદ કર, એકવાર યાદ કર. એ તારું ભરત રમો ભરું તો તો પાવાની દેવી નો દેવી નો. આઈ આઈ ભલા દેવી, ભલા દેવી. એ નીંદરો નો આવે મને, નીંદરો નો આવે. અને સાહેબ, કોઈ પણ ધર્મના ભુવા હોય, કોઈ પણ ધર્મને અહીંયા માનવા વાળા હોય, હવે થોડું થોડું બોલવું એમાં ધ્યાન દેજો, કારણ કે હા ભરવા વાળા હોય તો મને મજા આવે, નકર મારી પાસે એક વસ્તુ હોય જ હાલી આવે હાલી જાય. ઈ નથી કરવું યાર, કરાય ઈ ઉજાગરો કહેવાય. આપણે ઉજાગરો ઉજાગરો નથી કરવો, રતી જગો કરવો ભાઈ. દુનિયાની માલિપા કદાચ મારી પાવાની દેવી ધર્મ હું છે ઈ કહું છું સાહેબ. હે, દુનિયાની માલિપા જેથી એકેય કોરના નો રહ્યો ને, સાંભળજો, હારેલી બાજી મને જીતાવજે, જીતાવજે મારી દેવી. બધી કોરથી હારી જાય કે છે ને, માથાના વાર જેટલું દેણું થઈ ગયું હોય, એક બાજુ ઘરે ડબ્બામાં લોટ નો હોય, એક બાજુ નિહારમાં હું તમને કહું ફી વાળા લાઈવ લાઈવ કરતા હોય, એક બાજુ હગાવાલામાં પ્રસંગ હોય ત્યાં વ્યવહારમાં નો પોગાતું હોય, બધી જાતના મારો બાપલો ઘેરાય. અને છેલ્લે ડબ્બામાં લોટ ન હોય ને તેથી મહેમાન ભાઈઓ બધાય આવતાય બંધ થઈ જાય કે હવે નો જવાય, નકર લાંબો હાથ કરશે. સાહેબ, આ દુનિયા કેટલી મતલબી છે એ મને ખબર ક્યારે પડી ખબર છે વાલા? આ કોરોનાની મહામારીમાં દેખાણા બધાયના હાચા રંગ દેખાઈ ગયા. હા, ઘણા બીજી લહેરમાં તો મારો બાપલો ઘણા હાપટિયામાં આવી ગયા. એમ પોતે હું પોતે હાપટિયામાં આવી ગયો ત્યારે એમ થઈ ગયું, ભાઈ જીવી લેવાય, બીજું કાંઈ કરાય નહીં આમાં. પણ ત્યારે માણાએ એની નેજા નો મૂકી, ઈ જોયું ને ઈ મને દુઃખ લાગ્યું સાહેબ. હે, ત્યારે લડી જ લેવું તું. સંતરાના ભાવ તો કે આપે એટલે હવે સેવા કર સાહેબ. ઈ મહામારીની માલિપા પોતાની ડેકીની માલિપા પૈસા હલો હલ ભરીને આવી અને ડેકીઓ ગોંડલની બજારમાં ખુલ્લી મૂકેલી મેં જોઈ છે કે આ ડેકીમાંથી જેટલા કાઢવો એટલા કાઢ્યો, એક ઓક્સિજનનો બાટલો આપો ઈ નહોતો ભર્યો. રૂપિયેથી કાંઈ આવતું નથી ભલા. હા, અને ઈ તો ઈ તો મેં જોયું, પણ બીજું જોયું. આ કોરોનાની મહામારીમાં બીજું જોયું, જ્યારે દવાખાનામાં ક્યાંય જગ્યા નહોતી, માણા બી ગયા હતા, ડેલી ઉઘાડે ને યમરાજ દેખાય એટલું બી ગયા. અને ત્યારે બીજી વસ્તુ ઈ જોઈ, કોઈ દી માતાને અગરબત્તીનું જે ઠૂઠું કરવા નહોતા ગયા ને ધૂપેલિયા મૈડા ફેરવા, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ. હા હા હાસુ કા યાર, જે કોઈ દી અગરબત્તીનું ઠૂઠું કરવા મઠમાં નતો ગયો ને ઈ મહિનો તો ધૂપેલિયા ફેરવા માંડી, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ તું. ઓલી માતાજી મઠમાં બેઠી બેઠી કે હું ક્યાંય નથી ગઈ, તું આજ આવ્યો છો મારા દીકરા. હા, હું ક્યાંય નથી ગઈ, તું આજ આવ્યો છો. કોરોના આવ્યો ને એટલે. પણ સાહેબ બીજી વસ્તુ મેં ઈ જોઈ, જે માન માનવા વાળા છે, જે મામાને માનવા વાળા છે, એને ખાલી એટલું જ કીધું, મારી ક્યાંય દવાખાને નથી જવું, માર તોય તું, જીવાય તોય તું, જીવાય તોય તું. આ ભુવા શું કહેવાય? ભુવા માતાજી પાસે લાંગણું નાખીને બેઠા, મારી મારું પચાસ જણાનું કુટુંબ, મારી મારું પાંચસો જણાનું કુટુંબ, ઈ કુટુંબને કાંઈ નો થાય ને તો તારો આશા પાત્રો માંડવો કરીશ. ઈ માંડવા મેં જીતેશ રાવળ વગાડેલા છે. હે, વિશ્વાસુ માણા માતાજી સામે ડૂટેલું લઈને જો બે જાય, મારી જોઈ જો, આ વસ્તીની માલિપા કોરોનાની મહામારી છે, આ મરકી રોગ ફરતી કોરાટવા કરે છે મારી. આ મારી વસ્તીના છોડવાને કાંઈ થવા ન દેતી, તારા ભરોસે બેઠા છે ઓ માતાજી. તેથી માતાજીએ કીધેલું, જાજા મારા ભુવા.